અમદાવાદના સેટેલાઇટ, વસ્ત્રાપુર, નવરંગપુરા અને નારણપુરા જેવા વિસ્તારમાં આવેલી society અને flat માં ઘરઘાટી તરીકે યુવકોને નોકરીએ લગાવીને અને ત્યારબાદ ઘરમાંથી ચોરી કરાવતી ટોળકી ઝડપાઈ ગઈ છે. વસ્ત્રાપુર પોલીસે ટોળકીના મુખ્ય સૂત્રધાર પ્રેમજી પટેલ અને ઘરઘાટી મુકેશ પટેલની ધરપકડ કરી છે.
સેટેલાઇટ, આનંદનગર અને થલતેજ આ બધા એરિયામાં એણે નોકરી કરેલી છે. એટલે સ્વાભાવિક છે કે ત્યાં કોઈને ઘરઘાટીની જરૂર હોય એટલે આને ઓળખે, એટલે આને કહે કે ભાઈ અમારે ઘરઘાટીની જરૂર છે. એટલે એ પોતાના આસપાસના ગામના છોકરાઓ જે એના પરિચિત હોય એને કામ નહોતું એમને નોકરી વળગાડતો હતો.
મૂળ રાજસ્થાનનો પ્રેમજી પટેલ અમદાવાદના જુદા જુદા વિસ્તારની society ના security ગાર્ડ પાસેથી ઘરઘાટીની માહિતી એકત્ર કરતો હતો. જે society માં ઘરઘાટીની જરૂર હોય ત્યાં પોતાનો માણસ મોકલી દેતો હતો અને ત્યારબાદ ચોરી કરવાનું ષડયંત્ર રચતો હતો. પ્રેમજીએ ઓગસ્ટ બે હજાર બારમાં થલતેજના એક banglow માં મુકેશને ઘરઘાટી તરીકે નોકરીએ લગાવ્યો હતો અને નોકરીના વીસ દિવસ બાદ મુકેશે પંચોતેર હજારની ચોરી કરી હતી, જે બંને સરખા ભાગે વહેંચી લીધા હતા.
જે છે અલગ અલગ જગ્યાએ ઘરઘાટી તરીકે નોકરી કરેલી છે, એટલે એ વિસ્તારોમાં કોઈને ઘરઘાટીની જરૂર હોય તો આ પ્રેમજી છે એ બીજા છોકરાઓને ત્યાં રખાવે અને પછી એને ત્યાં ચોરી કરાવડાવે અને પ્રેમજી જેને ચોરી કરી હોય એની સાથે ભાગી જાય. એટલે નામ આવે ઘરઘાટીનું અને આજે પ્રેમજી છે એ પડદા પાછળ હોય.
ઘરઘાટીનો ઉપયોગ કરીને ચોરી કરવાના કૌભાંડમાં પોલીસે સેટેલાઇટ અને થલતેજના બે કેસોનો ભેદ ઉકેલી દીધો છે. આ કેસમાં પોલીસે શહેરમાં આ ટોળકીની સંડોવણીની તપાસ અને અન્ય સાગરીતોની શોધખોળની તજવીજ હાથ ધરી છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે અનિતા પટણી, VTV, અમદાવાદ.